દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સ્વચ્છતા વિશે એવા પખવાડિયા અંતર્ગત પાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ નિમિત્તે શાળાના બાળકો સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય, મેયર, કોર્પોરેટર, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ જોડાયા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે આજરોજ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં mayor Pinkiben Soni, deputy mayor, standing કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર, ધારાસભ્ય, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને કાઉન્સિલરો ભેગા મળીને સુરસાગર તળાવ કિનારે સાફ સફાઈ કરી હતી. સાથે જ દિવાલો પર સ્વચ્છતા વડોદરાનું પેઇન્ટિંગ પણ કરવામાં આવ્યું, સ્વચ્છ વડોદરાનું પેઇન્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહાસ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દરેક વોર્ડ દીઠ 25,000 લોકોને આ અભિયાનમાં જોડાવામાં આવ્યા છે.
આજે વડોદરા ખાતે 25 સપ્ટેમ્બરના રોજ માન્ય વડાપ્રધાનશ્રીનું જે દીર્ઘદ્રષ્ટિ અને માન્ય મુખ્યમંત્રીશ્રીનું જે લીડરશિપ છે, એના ભાગરૂપે અમે વડોદરા સિટીમાં આજે મહા સ્વચ્છતા અભિયાનની કાર્યક્રમ શરૂ કરી છે. સવારે 8થી 9માં એક કાર્યક્રમ શરૂ કરી દીધી છે અને હવે સુરસાગર ખાતે પણ બીજી કાર્યક્રમની આયોજન કરવામાં આવી રહ્યા છે. દરેક વોર્ડ દીઠ આજે 25,000 લોકો આપણા સાથે જોડ્યા છે અને મેઇન કાર્યક્રમ અહીંયા સુરસાગર ખાતે અમે કરી રહ્યા છે, જેના થકી સ્વચ્છતા અભિયાન એક દિન સ્વચ્છતા કી ઓર આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા માટે અમે વડોદરામાં આ કાર્યક્રમ કરી રહ્યા છે. દરેક વોર્ડ પ્રમુખો સાથે પણ અમે હરીફાઈઓ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને દરેક સોસાયટીની હરીફાઈ પણ આવનારા દિવસોમાં કરવાના છે. મહિનામાં જે બે વખત, ત્રણ વખત બેસ્ટ સોસાયટી આવે એ પ્રમુખને પણ અમે સન્માન કરવાના છે, જેથી કરીને આ એક વડોદરામાં સિટીની મોમેન્ટમ બની જાય. ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું નથી, પણ એક વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ, વિઝ્યુઅલ પ્રેઝન્સ અને વિઝ્યુઅલ સિટીની ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે અમે કામગીરી કરી રહ્યા છે. આજે વડોદરાના નાગરિકોને તમામને અમે અપીલ કરીએ છીએ કે આ મુવમેન્ટમાં જોડાવજો. ફક્ત આજ નથી, પણ આવનારા દરેક વર્ષ આ સિટીને સ્વચ્છ બનાવવા માટે આ ખૂબ મોટી મહેલ છે. આજે વડોદરાના મીડિયાના મિત્રોને પણ અમે આમંત્રણ આપીએ છીએ અને આભાર પણ માનીએ છીએ કે આપને આમંત્રણને માન આપીને પધાર્યા છો. આ પણ આ ઝુંબેશમાં જોડાવજો, જેથી કરીને એક મોટું મેસેજ જાય. આપણે અત્યારે જે શરૂ કરી રહ્યા છીએ 1 કલાક માટે ચાલશે અને આ ઝુંબેશ 2 ઓક્ટોબર સુધી પણ ચાલવાના છે અને આવનારા દિવસોમાં 2 ઓક્ટોબર પછી અમે એક દિવસ એક વોર્ડના કાર્યક્રમ શરૂ કરવાના છે. દરેક વોર્ડમાં આખું તંત્ર ઉતરશે, ગંદકી સાફ કરવાનું, એન્ક્રોચમેન્ટ રિમૂવલ, પછી આપણે સાઈડમાં ફૂટપાથનું રિપેર, આ બધું કામગીરી કરવાના છે, જેથી કરીને વોર્ડ વાઇઝ આપણે કાર્યક્રમો પ્રોગ્રેસ કરી શકીએ એ બાબતમાં કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે.
Thank you.
સ્વચ્છતા માટે એક જ દિવસ, એક કલાક, એક સમય સૌ સાથે મળી અને સ્વચ્છતા માટે શ્રમદાન કરી અને આ સ્વચ્છોત્સવનો શુભારંભ થનાર છે. ત્યારે વડોદરા શહેરમાં લગભગ 7.5 લાખથી 8 લાખ જેટલા લોકો આજે એક જ સમયે સમગ્ર શહેરના ખૂણે ખૂણે આ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. જે સંદર્ભે શાળાઓ, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ હોય, અન્ય સંસ્થાઓ હોય, વિવિધ કચેરીઓ હોય, ધંધા, નોકરી ધંધાના સ્થળો હોય કે પછી સંસ્થાઓ હોય, વેપારી મંડળો હોય, દરેકે દરેક વડોદરા શહેરના પ્રત્યેક અસ્તિત્વો આજે જોડાઈ અને વડોદરા શહેરને સ્વચ્છ વડોદરા, ક્લીન વડોદરા અને સ્વચ્છતાના માર્ગે આપણે સૌને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય એ દિશામાં સૌ જોડાયા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ સુરસાગર તળાવ શિવજીની પ્રતિમાની સામેથી આ સ્વચ્છોત્સવનો સૌ સાથે મળી અને શુભારંભ કર્યો છે. એક વર્ષ દરમિયાન પોતે 200 કલાક દરેક વ્યક્તિ સ્વચ્છતા માટે શ્રમદાન આપે એ માટેની શપથ પણ લેવામાં આવી છે. તો સૌ સાથે મળી અને સફાઈ કરીશું. આભાર.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા વર્ષગાંઠ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તે આજના દિવસે આખા દેશમાં અને બધા જ ઠેકાણે સ્વચ્છતા માટે થઈને એક કલાક પોતાના શહેર અને ગામ માટે ફાળવવાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તે અંતર્ગત આજે વડોદરા શહેરમાં પંડિત દીનદયાલજીના જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આપણે એવું કહી શકાય કે વડોદરા શહેરની અડધી વસ્તી આજે સ્વચ્છતા માટે રોડ પર છે, ત્યારે 8 લાખથી પણ વધારે નાગરિકો એના અંદર જોડાયા છે, જેમાં કોર્પોરેશનના કર્મચારીઓ સહિત તમામ પાર્ટીના નેતાઓ અને એનજીઓ, કોર્પોરેટ, શૈક્ષણિક સંસ્થા બધા જ લોકો જ્યારે જોડાયા છે, ત્યારે સૌપ્રથમ તો સમગ્ર વડોદરાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પ્રકારનો જે એક સ્વચ્છતાનો અભિગમ અપનાવ્યો છે તેને આપણે આપણો સ્વભાવ બનાવીએ એ જ બધાને વિનંતી છે.